Ahmedabad માં GCAS પોર્ટલને લઈ NSUI અને યુથ કોંગ્રેસે વિરોધ કર્યો. NSUI અને યુથ કોંગ્રેસે ગુજરાત યુનિવર્સિટીમાં દેખાવ કર્યા. પ્રવેશથી વંચિત વિદ્યાર્થીઓને ન્યાય મળે તેવી માંગ કરી. GCAS પોર્ટલના કારણે વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહ્યા હોવાનો આક્ષેપ લગાવ્યો. GCAS પોર્ટલના કારણે ખાનગી યુનિવર્સિટીને લાભ થયો. તમામ કોલેજોને ફોર્મ મોકલવામાં આવ્યા છે. એસસી, એસટી, ઓબીસીની સીટ બાકી છે, જેને કન્વર્ઝન કરાશે તેવું નીરજા ગુપ્તાએ કહ્યું. જરૂર પડે ઇંગ્લિશ મીડિયમની સીટ પણ વધારવામાં આવશે.
બે પ્રક્રિયા અમે કરી છે. એક પ્રક્રિયા 2 દિવસ પહેલાં બધી કોલેજોને એક ફોર્મ મોકલવામાં આવ્યો છે. એ ફોર્મ પ્રમાણે કેટલી એપ્લિકેશન્સ આવી છે, એમાંથી મેરિટ ધરાવતા કેટલા વિદ્યાર્થીઓ સીટ ભર્યા પછી બાકી રહી જાય છે, અને બીજું કે આજે જે એસસી, એસટી, ઓબીસીની બાકી સીટો છે એને કન્વર્ઝન કરીને જાહેર કરીને એડમિશન આપવાની પ્રક્રિયા છે. એટલે ફરીથી કાલે અમારે એ ડાટા ફરી મંગાવવાનો રહેશે. એ ડાટા આજે સાંજ સુધી પહેલાંવાળા આવી જશે. પછી અમે પોતે નિર્ણય લેવાના છીએ કે કોઈ વિદ્યાર્થી મેરિટ ધરાવતા હોય, જે તે કોલેજમાં એપ્લિકેશન કરી હોય, એ બાકી ના રહી જાય.
85%, 80% વાળા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત હોય, બહાર ફરી રહ્યા હોય. યુનિવર્સિટીમાં જ્યારે વાઇસ ચાન્સલરશ્રીને રજૂઆત કરવા જઈએ અને કહીએ કે જીટીયુ જો સીટ મેટ્રિક્સ મૂકી શકતા હોય તો તમે કેમ નહીં? તો કે અમે મૂકેલું છે. વિદ્યાર્થીઓએ બતાવ્યું કે કોઈ પણ પ્રકારનું સીટ મેટ્રિક્સ ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર નથી. કઈ કોલેજમાં કેટલી સીટો ખાલી છે એની અમે માંગણી કરી. આપ ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર મૂકો કે કઈ કોલેજમાં કેટલી સીટો ખાલી છે, એની વાત, એની માહિતી વિદ્યાર્થી સુધી પહોંચવી જોઈએ. એસસી, એસટી, ઓબીસીની જે બેઠકો છે એમાં કેટલી બેઠકો ખાલી છે, કઈ કોલેજમાં ખાલી છે, એની માહિતી આપ ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર મૂકો.